નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ત્રિમાસિક નાણાકીય સાક્ષરતા અભિયાન અંતર્ગત ડોલવણ તાલુકાના કલકવા ગામે મેગા કેમ્પ યોજાયો. બેંક ઓફ બરોડા દ્વારા યોજાયેલ કેમ્પમાં લોકોને સરકારની વિવિધ નાણાકીય યોજનાઓ અંગે માર્ગદર્શન અપાયું. નાણાકીય સાક્ષરતા મેગા કેમ્પ દરમિયાન 38 નાગરિકોએ બેંકની વિવિધ નાણાકીય યોજનાઓનો લાભ મેળવ્યો. ડિપાર્ટમેન્ટ ઓફ ફાઇનાન્શિયલ સર્વિસ, ભારત સરકારના માર્ગદર્શન અનુસાર સમગ્ર રાષ્ટ્રમાં તારીખ 1 જુલાઈથી 30 સપ્ટેમ્બર 2025 દરમિયાન ત્રણ માસીય નાણાકીય સાક્ષરતા ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. આ અંતર્ગત તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના કલકવા ગ્રામ પંચાયત ખાતે વિશાળ મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પ દરમિયાન કુલ 38 લોકોએ બેંકની વિવિધ નાણાકીય યોજનાઓનો લાભ લીધો હતો. કેમ્પનો મુખ્ય ઉદ્દેશ ગ્રામ સ્તર સુધી નાણાકીય સેવાઓ પહોંચાડવાનો અને લોકોમાં નાણાકીય જાગૃતિ ફેલાવવાનો રહ્યો હતો. કેમ્પનો શુભારંભ ડોલવણ તાલુકા વિકાસ અધિકારી શ્રી નીતિન પરમારના અધ્યક્ષસ્થાનેથી કરવામાં આવ્યો હતો. તેમણે લોકોને પીએમજેબીવાય, પીએમએસવાય અને અટલ પેન્શન યોજના જેવી સમાજલક્ષી યોજનાઓમાં જોડાવા અપીલ કરી હતી. આ પ્રસંગે બેંક ઓફ બરોડાના આસિસ્ટન્ટ જનરલ મેનેજર શ્રી સૌરભ વ્યાસે ખાસ હાજરી આપી હતી. ડિજિટલ ફ્રોડના મામલામાં જાગૃત રહેવા માટે માર્ગદર્શન આપી જણાવ્યું હતું કે દરેક લાભપાત્ર વ્યક્તિએ સરકારશ્રીની વીમા અને પેન્શન યોજનાનો લાભ અવશ્ય લેવો જોઈએ. કેમ્પ દરમિયાન નાબાર્ડના ડીડીએમ શ્રી ઉત્કર્ષ દેશમુખે ખાતા નોમિનેશન બાબતે વિસ્તૃત માહિતી આપી હતી. લીડ બેંક મેનેજર શ્રી રસિક જેઠવાએ સમગ્ર અભિયાન વિશે વિસ્તૃત માહિતી આપતા જણાવ્યું હતું કે તાપી જિલ્લામાં તારીખ 1 જુલાઈથી 30 સપ્ટેમ્બર દરમિયાન ચાલનારી ઝુંબેશ હેઠળ હાલના નિષ્ક્રિય પીએમજેડી ખાતાઓની કેવાયસી ચકાસણી, બીએમજેવાય, પીએમએસવાય અને એપીઆઈ હેઠળ નવી નોંધણીનો, બેંક ખાતા વગરના પુખ્ત વયના લોકોને પીએમજેડીવાય હેઠળ ખાતા ખોલવા સહિત ડિજિટલ છેતરપિંડી નિવારણ માટે જાગૃતિ કાર્યક્રમો યોજાશે. આ પ્રસંગે કલકવા ગામના સરપંચ શ્રીમતી સ્મિતાબેન પટેલ, ધાણીના સરપંચ શ્રીમતી શિવાનીબેન પટેલ, મિશન મંગલમના શ્રી રવિ પટેલ, તલાટી શ્રીમતી ભક્તિબેન, બેંક બીસી મિત્રો, બેંક મેનેજર શ્રી જિગ્નેશ ગામિત તથા એફએલસીસીના શ્રી અનિલ ગામિત ઉપસ્થિત રહ્યા હતા. અનિલ ગામિતે સરસ રીતે સંચાલન કરી ગ્રામજનોને વિવિધ યોજનાઓ વિશે જાણકારી આપી હતી.